અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ પર ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત 14મા ફ્લાવર શોમાં આ વખતે બે Guinness Book of World Record નોંધાયા છે. વર્ષ 2024માં વિશ્વનું સૌથી લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર તથા વર્ષ 2025માં વિશ્વના સૌથી મોટા ફ્લાવર બુકે બનાવી અમદાવાદના ફ્લાવર શોને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. સાથે રજાના દિવસોમાં મુલાકાતીઓની ભારે ભીડ પણ જોવા મળી, ત્યારે રવિવારના દિવસે પણ ભીડ જોવા મળી. લોકોનો અને મુસાફરોનો વધારે ધસારો જોવા મળ્યો. આકર્ષણનું કેન્દ્ર બનેલા ફ્લાવર શો 2026માં રંગબેરંગી સ્કલ્પચરે લોકોનું મન મોહી લીધું છે. તો ફ્લાવર શોની મુલાકાતીઓ લઈ રહ્યા છે. અમદાવાદની શોભામાં પણ વધારો કરતા ફ્લાવર શો 2026માં આ વર્ષે અધધ 22 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. ફ્લાવર શોમાં કુલ 48 પ્રકારના જુદા જુદા સિઝનલ ફૂલોનો ઉપયોગ કરાયો છે. silver dust ornamental કેલી એવા ફ્લાવર છે કે જે ફૂલોથી નહીં પણ તેના રંગબેરંગી પત્તાઓના કારણે ઓળખાય છે. ગઝેનિયા ફ્લાવર પણ આ વખતે આકર્ષણનું કેન્દ્ર છે. આ વિદેશી ફૂલ સૂર્યમુખી ફૂલ જેવી જ પ્રકૃતિ ધરાવે છે. સૂર્ય આથમતાની સાથે ફૂલ પણ કરમાઈ જાય છે.
એમ તો જ્યારે ફ્લાવર શોમાં જ્યારે પ્રવેશ લઈએ ત્યારે ઘણી બધી વસ્તુ એવી છે કે જે જોઈને આપણને અજાયબી જ લાગે, પરંતુ જેમ જેમ આગળ વધીએ તેમ તેમ નવી ને નવી વસ્તુઓ, નવા ને નવા સ્કલ્પચર સામે આવતા જોવા મળે છે. આપ દ્રશ્યો જુઓ. હવે અત્યારે હું જે ઝોનમાં ઉપસ્થિત છું એ છે ભારતની સિદ્ધિઓ, અને અહીંથી જ આપ એક એ પણ નજારો જોતા હશો કે જ્યાં આપણું જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે કે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, એના પણ સ્કલ્પચર્સ અહીં તૈયાર કરવામાં આવ્યું છે. આ જે સ્કલ્પચર છે એમાં વર્ટિકલ ગાર્ડન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને હાલ એના જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઘણા બધા લોકો કે જેઓ આજે અહીં પહોંચી રહ્યા છે તો તેઓ પોતાની આ તસવીરોને એવો હંમેશા તાજી રાખી શકે એની માટે સેલ્ફી લેતા પણ નજરે પડે છે અને લોકો આ જ રીતે જે મજા છે એ પણ માણી રહ્યા છે અને લોકો પરિવાર સાથે વિશેષ તો આવવાનું પસંદ કરે છે. અલગ અલગ ફ્લાવર્સની વાત કરીએ, આ વખતે દર વર્ષે એમ તો 8થી 8 લાખ, 6 લાખ ફૂલોનો ઉપયોગ થાય છે, પરંતુ આ વખતે 10 લાખથી પણ વધુ ફૂલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.